નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના વિશે. શું છે આ યોજના, કેવી રીતે તમે આની અંદર લાભ લઈ શકો, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, કેવી રીતે ઓનલાઈન અને ઓફલાઈન તમે બંને રીતે અરજી કરી શકો, શું શું આની અંદર ડોક્યુમેન્ટ જોઈએ, તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે આ શું છે ઉજ્જવલા યોજના. તો વાત કરીએ જે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, જે મહિલાઓ જે ગામડામાં રહેતી હોય એમના માટે જે રસોઈ બનાવવા માટે ચૂલાનો ઉપયોગ કરતા હોય, એમના કારણે એમની આંખો પણ ખરાબ થતી હોય અને શ્વાસની પણ તકલીફો ઊભી થતી હોય, એમના માટે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના છે, જેની અંદર ગેસ અને સિલિન્ડર, જે ગેસ સિલિન્ડર આવે છે એ મફત આપવામાં આવે છે. તો ચાલો હવે વિગતથી સમજીએ. pm ujjwala યોજના નોંધણી, મફત ગેસ સિલિન્ડર યોજના માટે અરજી કેવી રીતે કરવી? તો સરકારે ગરીબ રેખા નીચે જીવતી મહિલાઓને જીવનમાં સુધારા લાવવા માટે પીએમ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ મફતમાં ગેસ સિલિન્ડર અને ચૂલો મેળવી શકાય છે. જે મહિલાઓએ હજી સુધી લાભ ન લીધો હોય તો ઝટપટ નોંધણી કરાવો અને રસોઈ ગેસનો લાભ મેળવો. pm ujjwala યોજના બે હજાર પચીસ શરૂ થઈ ગયું છે. હાલમાં મહિલાઓ છે કે જેમને રસોઈ બનાવવા માટે તકલીફ પડે છે, કારણ કે તેમની પાસે સૌથી લાકડા વળી અથવા કોલસા વડે રસી રસોઈ બનાવતી હોય છે, જેના કારણે ધુમાડાથી તેમને શ્વાસની તકલીફ થઈ શકે છે અને આંખની બીમારી પણ આવે છે. તો સમસ્યાનો જે ઉકેલ લાવવા માટે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના ગેસ આપવામાં આવે છે. ઉજ્જવલા યોજના બે હજાર પચીસ દ્વારા તમને જણાવવામાં આવે છે ફાયદા થશે. એમાં મફતમાં સિલિન્ડર આપવામાં આવશે અને સગડી પણ આપવામાં આવશે, જેમાં તમને વખતે ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે અને આ યોજનાની ચૂલા ઉપર થશે અને બનાવવી પડે હવે ગેસ પર બનાવી, જેના કારણે તમને કોઈ બીમારી પણ નહીં થાય. ઉજ્જવલા યોજના હેઠળ મહિલાઓ છે એ જ અરજી કરી શકશે અને જેમની ઉંમર અઢાર વર્ષ ઉપર હશે તેમને આ યોજનાનો લાભ આપવામાં આવશે, જેમાં તમારે રેશન કાર્ડ લાવવાનું રહેશે અને જો તમારે પહેલેથી ગેસ કનેક્શન હશે તો તમને આ યોજનામાં લાભ નહીં મળે. આની અંદર જે ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડ, રેશન કાર્ડ, પ્રમાણપત્ર, મોબાઈલ નંબર અને બેંક પાસબુક, આ બધા ડોક્યુમેન્ટ જોઈશે. ujjwala yojana registration કેવી રીતે કરવું? તો અધિકૃત વેબસાઇટ પર જાઓ અને apply for new Ujjwala connection પર ક્લિક કરો. તમારી ગેસ એજન્સી ઇન્ડિયન બીપી ઇન્દુ ઇન્દુજા પસંદ કરો. નામ, મોબાઈલ નંબર, પિનકોડ ભરો. દસ્તાવેજ અપલોડ કરી સબમિટ પર ક્લિક કરો.